નમસ્કાર. આજના આપણા ડીપ ડાઈવમાં સ્વાગત છે. આજે આપણી પાસે છે ગુરુ સંતોકાનંદ સાહેબનું એક અ, અ, ખૂબ જ જાણીતું અને ખરેખર ઊંડું ભજન, દુનિયામાંથી મરી જાવે પ્રભુ તારો પાર કોઈ ન પાવે. આપણી પાસે આ ભજન અને તેની આસપાસની જે સંતવાણી પરંપરા છે તેના પરના કેટલાક અ, શું કહેવાય, અભ્યાસો અને નોંધો છે. એના આધારે આપણે વાત કરીશું. આપણો ઈરાદો એટલે આ ભજનના જુદા જુદા સ્તરોને સમજવાનો છે, એના દાર્શનિક ઇશારા, કાવ્યાત્મક રૂપકો અને હા, તે જે મોટી આધ્યાત્મિક પરંપરામાંથી આવે છે તે સમજવાનો. તો ચાલો શરૂ કરીએ. ભજનની પહેલી જ પંક્તિ જરા આમ આઘાત જેવી છે, નહીં? દુનિયામાંથી મરી જાવે પ્રભુ તારો પાર કોઈ ન પાવે. આ સીધું જ કહી દે છે કે માનવ પ્રયત્નોની એક સીમા છે. આના પર તમારું શું કહેવું છે?
બિલકુલ બિલકુલ, એકદમ શું કહેવાય, સીધી અને ચોટદાર શરૂઆત છે. કવિ પહેલા જ વાક્યમાં કહી દે છે કે ભાઈ, તમે ગમે તેટલા પ્રયત્ન કરો, ખાસ કરીને બુદ્ધિથી, એની એક હદ છે. અને અહીંથી જ એટલે આપણને એવા રહસ્યો તરફ લઈ જાય છે જે તર્કથી સમજાય એવા નથી. જેમ કે પેલી વાત છે ને, ગર્ભમાં બાળકનું બનવું, એનું પોષણ થવું, કે પછી જન્મતા જ બાળકનું અ, ધાવણ તરફ વળવું, આ બધું કોણ ગોઠવે છે? આ માત્ર જીવવિજ્ઞાનની વાત નથી, પણ એ વૃત્તિ પાછળ કોણ છે એના પર પ્રશ્ન છે. કવિ આને પેલી અદૃશ્ય અતાર્કિક શક્તિના પુરાવા તરીકે મૂકે છે.
હમ આ વાત અ, ખરેખર વિચારવા જેવી છે, કારણ કે એ સીધું આપણી અ, શું કહેવાય, સમજણની જે સીમાઓ છે એને પડકારે છે. પછી ભજનમાં અનડ પંખી અને આકાશમાં જીવ અનેક જન્મે એવી વાતો આવે છે. આ રૂપકો શું કહેવા માંગે છે? આ મર્યાદાના વિચારને કઈ રીતે આગળ લઈ જાય છે?
હા, તો અનડ પંખી એટલે એવું પક્ષી જેને અન્ન કે દાણાની જરૂર નથી, પણ એ જીવે છે. આ શું બતાવે? ભૌતિક નિયમોથી પર કંઈક છે, દૈવી પોષણ છે. અને પેલી વાત, આકાશમાં જીવ અનેક જન્મે, આ પણ સૃષ્ટિના જે સામાન્ય નિયમો આપણે જાણીએ છીએ એને તોડે છે. આ બંને ઉદાહરણો એટલે એ જ વાત પર ભાર મૂકે છે કે આપણો તર્ક, આપણી સમજ બધે નથી પહોંચી શકતી. એટલે જ કવિ કહે છે, એનો ભેદ ન સમજાય, આપણી બુદ્ધિ ત્યાં અટકી જાય છે.
અને પેલી ખૂબ સુંદર કડી, મોરના ઈંડામાં રંગ કોણ ભરે? આ તો સાંભળવામાં સાવ સાદી લાગે, પણ એમાં ઊંડાણ છે, ખરું ને?
હા હા, ખરેખર આ ખૂબ જ શું કહેવાય, શક્તિશાળી રૂપક છે. ઈંડું જુઓ તો બહારથી કેવું સાવ સામાન્ય, પણ અંદર જુઓ તો કુદરતની કેવી અદ્ભુત કલાકારી, કેવા રંગ. આ એ જ બતાવે છે કે જે દેખાય છે એની પાછળ કોઈ અદૃશ્ય રચનાકાર છે. અને રસપ્રદ વાત એ છે કે આ જ ભાવ, આવો જ વિસ્મય આપણને બીજી સંત પરંપરાઓમાં પણ જોવા મળે છે, જેમ કે સ્વામિનારાયણ સંપ્રદાયના સાહિત્યમાં. આ બતાવે છે કે આ પરંપરાઓ ક્યાંક ને ક્યાંક એક સહિયારા દાર્શનિક વિચારમાંથી પ્રેરણા લે છે. પેલો દૈવી કલાકાર, એના સૂક્ષ્મ કામ તરફ આ ઇશારો છે.
હમ પછી આવે છે પેલી જાણીતી વાત, કાગડા અને કોયલની, ચતુર કાગ કેવો ભૂલે. આ વાર્તાનો અહીં શું અર્થ છે? મતલબ ખાલી નીતિ શીખવવા માટે તો નથી જ ને?
ના ના, બિલકુલ નહીં. અહીં કાગડો એટલે આપણો અહંકાર, આપણી ખોટી ઓળખ, જે પારકાને પોતાના માની લે છે, મોહમાં ફસાઈ જાય છે. જ્યારે કોયલનું બચ્ચું એ મોટું થાય એટલે પોતાના સાચા સ્વરૂપથી ઓળખાય, એના અવાજથી, એના ગીતથી. આ આપણા આત્માના સાચા સહેજ સ્વરૂપનું પ્રતીક છે એમ કહી શકાય. અને કાગડાનું જે પસ્તાવો છે છેલ્લે, એ શું બતાવે? કે ભાઈ, આ ભૌતિક મોહ, આ બુદ્ધિનું અભિમાન એ નકામું છે. એટલે આ કડી આપણને ભજનના અંતિમ સંદેશ માટે તૈયાર કરે છે, શરણાગતિ માટે.
બરાબર. એટલે ભ્રમ અને સત્ય વચ્ચેનો ભેદ બતાવીને શરણાગતિ તરફ દોરી જાય છે. અને પછી છેલ્લી પંક્તિ જે આવે છે, જે આખા ભજનનો સાર હોય એવું લાગે છે. સંતોક કહે સમર્થ ધણી, તું રાખે એમ રહેવાય પ્રભુ. તો શું આ જ અંતિમ મુકામ છે આ ભજનનો?
હા, બરાબર. આ જ ચરમસીમા છે. બધા તર્ક, બધા સવાલો, પેલી બધી મૂંઝવણ પછી કવિ ક્યાં પહોંચે છે? સંપૂર્ણ શરણાગતિ પર, કે ભાઈ, બધું જ છોડી દેવું, બધું ઈશ્વર પર છોડી દેવું, આપણા નિયંત્રણના પ્રયાસો છોડી દેવા. અને પરંપરામાં આ સ્થિતિ સુધી પહોંચવા માટે એટલે અ, અમુક સાધનાઓ પણ બતાવી છે, જેમ કે નામ સ્મરણ, ભગવાનના નામનું સતત રટણ કરવું, યાદ કરવું. એટલે આ ભજન ખાલી ફિલોસોફી નથી, પણ એક રીતે પ્રેક્ટિકલ ગાઈડ પણ છે.
તમે પરંપરાની વાત કરી. હવે ભજન તો સીધું ભગવાનને જ કહે છે, પણ આ પરંપરામાં ગુરુનું શું સ્થાન છે? એના વિશે કાંઈ છે આપણા સ્ત્રોતોમાં?
હા, સારો પ્રશ્ન છે. ભલે ભજન સીધું પ્રભુને સંબોધતું હોય, પણ જે પરંપરામાંથી આ આવે છે ને, ત્યાં ગુરુનું મહત્વ તો સર્વોપરી છે. એક બહુ સરસ વિચાર છે કે શબ્દની પાર સદગુરુનું સ્વરૂપ છે. મતલબ, જો ઈશ્વર અગમ્ય છે, જેમ ભજન કહે છે, તો ગુરુ કોણ? ગુરુ એ અગમ્ય સુધી પહોંચવાનો રસ્તો છે. એ અગમ્યનું જીવંત આપણને મળી શકે એવું સ્વરૂપ છે. એટલે ગુરુ પ્રત્યેની શરણાગતિ એ જ ઈશ્વર સાથે જોડાવાનો મુખ્ય માર્ગ ગણાય છે. આ પરંપરામાં જુઓ તો જ્ઞાન એટલે કે તર્ક અને પ્રશ્નો, ભક્તિ એટલે કે પ્રેમ અને સમર્પણ, અને યોગ કે સાધના એટલે કે અભ્યાસ, આ ત્રણેયનું મિશ્રણ જોવા મળે છે. ભજન એક રીતે ભક્તિનું દ્વાર ખોલે છે, જે પછી કદાચ ઊંડા ધ્યાનના અભ્યાસ તરફ પણ લઈ જઈ શકે. પેલી સૂક્ષ્મ નાડીઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું કે આંતરિક અવાજ સાંભળવો, એ બધું.
હમ.
અને તમે કહ્યું એમ આ ખાલી સિદ્ધાંત નથી, પણ જીવંત અભ્યાસ છે. એટલે જ કદાચ આશ્રમોનો ઉલ્લેખ આવે છે, ખરું ને? આ બધું વ્યવહારમાં કઈ રીતે જોવા મળે?
એકદમ સાચી વાત. આશ્રમોનું હોવું એ જ બતાવે છે કે આ એક જીવંત પરંપરા છે. ભજનનો જે મુખ્ય સંદેશ છે, ખાસ કરીને પેલો શરણાગતિનો ભાવ, તું રાખે એમ રહેવાય, એ આશ્રમના રોજિંદા જીવનમાં ઉતરે છે. સેવા કાર્યોમાં, શિસ્તબદ્ધ જીવનમાં. એ ખાલી વાંચવા સાંભળવાની વાત નથી, પણ જીવવાની રીત છે.
તો એમ કહી શકાય કે આ ભજન આપણને એક સફર કરાવે છે. બુદ્ધિની જિજ્ઞાસાથી શરૂ કરીને, તર્કની મર્યાદાઓ બતાવીને, અંતે શ્રદ્ધા અને સંપૂર્ણ શરણાગતિના દરવાજા સુધી લઈ જાય છે.
ખરેખર. અને આજના સમયમાં જ્યાં આપણે બધું જ કંટ્રોલ કરવા માંગીએ છીએ, બધું જ સમજી લેવા માંગીએ છીએ, ત્યાં આ ભજનનો શરણાગતિનો સંદેશ એક સાવ જુદો જ રસ્તો બતાવે છે, શાંતિનો, મુક્તિનો. એટલે આ માત્ર ગીત નથી, પણ કદાચ આંતરિક સ્વતંત્રતા મેળવવા માટેનો એક નકશો છે.
આજની આ ચર્ચા પછી એક વિચાર મનમાં આવે છે. આ ભજન જે રીતે અજાણ્યાને, અગમ્યને, રહસ્યને સ્વીકારવાની વાત કરે છે, તે આજના વૈજ્ઞાનિક યુગ સાથે કેવી રીતે બંધ બેસે છે? આજે તો આપણે દરેક વસ્તુને તર્ક અને પુરાવાથી સમજવાનો આગ્રહ રાખીએ છીએ. તો શું આ બંને દૃષ્ટિકોણ એકબીજાના વિરોધી છે કે પછી બંને સાથે રહી શકે? આના પર વિચારવા જેવું છે.